ભગવાન સ્વયં પરમાત્મા બલિરાજાના રાજ્યનો ચોકી ફેરો કરે છે. સમય જવા લાગ્યો છે અને શ્રાવણ મહિનાની પૂર્ણિમાનો દિવસ સ્વયં માં લક્ષ્મીજી બલિરાજાને રાખડી બાંધવા માટે આવે છે. રાખડી બાંધ્યા પછી બલિરાજાએ કહ્યું, બેન તમે મને રાખડી બાંધી છે, કંઈક આપવું જોઈએ, બોલો શું આપું? બોલે, ભાઈ કંઈ લેવા માટે નહીં, પણ મારા સ્વામીનાથ અહીંયા છે, એમને મારી સાથે આપ આજ્ઞા આપો. અને ભગવાન જ્યાં જવાની તૈયારી કરે ત્યારે બલિએ કહ્યું, પ્રભુ હવે આ રાજ્યની રક્ષા કોણ કરશે? ભગવાને કહ્યું, બલિ હું ભલે જાઉં, પણ જા, અમે તને વચન આપીએ છીએ કે અમે ત્રણેય દેવ તારે ત્યાં ચાર ચાર મહિના તારા રાજ્યનું રક્ષણ કરવા માટે આવશું. એ ત્રણેય દેવમાં ભગવાન બ્રહ્મા, ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવ ચાર ચાર મહિના સુતલની અંદર બલિરાજાના રાજ્યની ચોકી ફેરો કરવા માટે જાય છે. ભાઈ અને બેનનો પ્રેમ બતાવતો આ બલિરાજા અને લક્ષ્મીજીનો સંવાદ. બેન તો બેન છે વાલા. તમે જોજો, બેનના લગ્ન થઈ જાય ને પછી સાસરિયામાં કામ કરે, સાસરિયામાં બધું સેવા કરે, પણ છતાંય બેનને કામ કરતા કરતા એને ઠેસ આવે તો એના મોઢામાંથી પહેલો શબ્દ કયો નીકળશે? ખમ્મા મારા વીરને, હે ને? હોય સાસરિયામાં પણ છતાંય ભલું ઈચ્છતી હોય ભાઈનું, આ બેન છે વાલા. જે બેનને ભાઈ ન હોય ને એના ભાઈ થઈ જાજો. અને સૌથી વધારે વધારે બેનને યાદ ક્યારે આવે ખબર છે ભાઈની? આમ તો યાદ જ હોય, પણ બેનના સાસરિયામાં કાંઈ પ્રસંગ હોય ને એમાં મામેરા ભરવાનો સમય થાય ને જો થોડા સમયમાં વહેલા મોડું થાય, મામેરિયું ન આવે, ભાઈ ન આવે, જવતલિયું ન આવે, તો બેન કોઈ એક જગ્યાએ જઈને બે આંસુડા પાડતી હોય કે આજે જો મારો વીરો, મારો જવતલિયો, મારો ભાઈ નહીં આવે ને તો કાલ સવારે મને હાહરિયાવાળો મેણા ટોણા મારશે. અને પછી કોઈ પાડોશમાં ભાઈ હોય એને આપે બસો પાંચસો રૂપિયાને, શું કે ખબર છે? આ દેશની બેન, ભાઈ મારો જે ભાઈ નથી આવ્યો, આલેના પૈસા થોડીક વાર મારો મામેરિયો થઈ જાય ને મારો ભાઈ બની જઈશ. અને એમાં કોઈ સમાચાર આપે કે બેન તારો ભાઈ આવે છે, પછી હળી કાઢીને દોટ મૂકશે, મારો વીરો આવ્યો, મારો માડી જાયો ભાઈ આવ્યો, મારો જવતલિયો આવ્યો. આ આ આ બેન અને ભાઈનો પ્રેમ છે. એકવાર જોરદાર તાલીથી વધાવો વાલા.
અને એટલા માટે મને યાદ આવે, ખમ્મા વીરાને જાવું વારણે રે લો, ખમ્મા વીરા મોંઘા મૂલો છે મારો વીર જો, ખમ્મા વીરાને જાવું વારણે રે લો.
મોંઘા મૂલો છે મારો વીર જો, ખમ્મા વીરાને જાઉં વારણે.
જેને બેનનો આશીર્વાદ મળ્યો છે ને, એને દુનિયાની કોઈ પણ વસ્તુ એના માટે પછી ન થાય કોઈ શક્ય જ નથી વાલા. વાત બહુ નાની છે, તમારી શાંતિ છે એટલે હું કહું છું સાહેબ. અને આ બધા જાણો છો, એ રક્ષાબંધનનો તહેવાર હોય ત્યારે બેન ખાઈ ખાલી કઈ દોરા થોડી બાંધે છે. એ રાખડી બાંધીને ભગવાનને શું કહેતી હોય ખબર છે? હે ભગવાન, આજ મારા ભાઈની રાખડી બાંધીને હું એટલી માગણી કરું છું કે મારા જે કાંઈ સુખના દિવસો હોય ને એ બધાય સુખના દિવસો મારા ભાઈને મળે, અને મારા ભાઈના જેટલા દુઃખના દિવસો હોય ને એ બધાય મને આપી દેજે. આ બેન છે, આ બેન છે. અને અવસરનું ટાણું હાચવજો વાળા, અને હાચવવાના જ હોય. જેણે બેનને આપ્યું છે, જેને દીકરીને આપ્યું છે ને, એને એને ક્યારેય ઉણપ નથી આવી. બેન તો બેન છે. મંદિરમાં જળહળે આરતી રે લો,
મંદિરમાં જળ જેમ આરતી રે
એવું જળહળનું બેનીનું હેત જોખમમાં વીરાને જાવું વારણે રે લો.
એવું જળતું બેની બાનું હેત જોખમમાં વિરાન જાવું વાર રે લો.
એક તો સોહાગી મારો ચાંદલો રે લો,
એક તો સુહાગી મારો ચાંદ રે લો.
બીજો સોહાગી મારો વીર જો ખમ્મા એ ખમ્મા વીરાને જાવું વારણે રે લો.
અને બીજો સુહાગી મારો વીર જોખમમાં વિરાન જાઉં વાર.
બેનનું સમર્પણ કેટલું છે, બેનનું ત્યાગ કેટલો છે વાલા. એટલે એ હું ઘણીવાર કહું છું મારી કથામાં કે અવસરનું ટાણું બેનના આંગણે આવે ને ત્યારે હાચવી લેજો. અને જે બેનને ભાઈ નો એના ભાઈ થઈ જાજો, જે ભાઈને બેન નો એના બેન થઈ જાજો. હું એટલા માટે કહું છું કે દુનિયામાં લાખો નહીં કરોડો રૂપિયાના દાન આપો વાલા, પણ બેનનો જ્યાં સુધી જો આત્મો રાજી નહીં થાય ને તો તમારું દાન એ દાન નથી. બેન દીકરી, બ્રાહ્મણ, ગુરુ, સંત, વડીલ, એને હાચવજો. અને ભાગ્યની રેખા પલટાવી નાખવી હોય તો એ કામ બેનના આશીર્વાદ કરે. બેન તો બેન છે ભાઈ. વધારે વધારે બેનને યાદ ક્યારે આવે ભાઈની ખબર છે? જ્યારે લગ્ન થતા હોય ને ગોર બાપા એમ કહે ને કે હાલો ફેરા ફરવાનો સમય છે, જવતલી આવી જાઓ, અને એમાં કદાચ ભાઈ ન હોય ને તેથી લગ્નના મંડપમાં બેન રડતી હોય છે.
અને એટલું તો બોલતી જ હોત કે આ તકે મારો ભાઈ હોત ને તો મારે બીજા કોઈની જરૂર ન પડે. અને યાદ રાખજો વાલા, હાહરિયામાં બેન હોય ને પછી પિયરિયામાં બાપ એના માટે સર્વસ્વ છે. પણ બાપ જેદી વિદાય લઈ ને તેથી બેનના માટે પિયરિયામાં કોઈ બાપ ઠેકાણે બેઠું હોય ને પડકાર તો એ ભાઈ હશે, ભાઈ હશે. અને પાંચ છ મહિને, વર્ષે બે વર્ષે તમે બેનના ઘરે જાઓ ત્યારે એને એક બાજુ લઈને પૂછીને કહેજો, બેન કાંઈ તકલીફ નથી ને તને? હું બેઠો છું, હું તારો ભાઈ છું, મૂંઝાતી નહીં બેન. આટલું ખાલી બોલશો ને તો એ ભાઈની જગ્યાએ એમ થશે મારો બાપ બોલ્યો, મારો બાપ બોલ્યો છે. આશીર્વાદ બીજે ક્યાંય ગોતવા નથી જવાના વાલા. અને મને કહેવા દ્યો, તમારે મોક્ષ જોતો હોય, તમારે મુક્તિ જોતી હોય ને તો એક કામ કરજો, ભગવાને તમને સંપત્તિ આપી તો બધી જગ્યાએ આપજો, મારો કોઈ વિરોધ નથી. પણ પચીસ પચાસ લાખ રૂપિયાનું તમે દાન આપો એના કરતાં તમને ભગવાને સંપત્તિ આપી હોય તમે નજર ક્યાં કરજો કે મારા કુટુંબમાં કોઈ બેન દીકરી દુઃખી તો નથી ને. અને એને જો મકાન લેવું હોય તેથી અડધી રાતે તમે દોઢ બે લાખ રૂપિયા આપજો, બેન મુજાતીને આ પૈસા મકાન લેવા માટે તને આપું છું. પચીસ પચાસ લાખ રૂપિયાનું તમે દાન આપો ને જે તમે પુણ્ય નહીં મળે ને બે લાખ રૂપિયામાં બેનને આપશો ને એ આશીર્વાદ મળશે, તમારો મોક્ષ થઈ જશે વાલા. જરૂર છે એને આપો. ટાણું હાચવજો. વસ્તુનું બહુ મહત્વ બેનને નથી હોતું, પણ સમયનું મહત્વ હોય છે વાલા. ભાઈ તો ભાઈ છે, બેન માટે ભાઈને કોણ હલાવે લીંબડી, કોણ હલાવે પીપળી, ભાઈની બેની
લાડકી રે ભૈલો ઝુલાવે ડાળખી, ભાઈની બેની લાડકી ભૈલો ઝુલાવે ડાળખી. અરે લીંબડીની આજ ડાળ ઝુલાવે એક વાર સામું જો, હિચકો નાની બેન નો બેની આમ ઝૂલો નો જાય. અરે લીલુડી લીમડી હેઠે
બેની બાઈ
એ બેની બા હિચકે ઝૂલે, લીલુડી લીમડી હેઠે એ બેની બા હિચકે ઝૂલે.
કોણ હલાવે લીંબડી, કોણ હલાવે પીપળી, ભાઈની બેન.
ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે, બેનડી ઝૂલે, ભૈલો ઝુલાવે ડાળકી.
ભાઈ બહેનનો પ્રેમ એને તો બીજો આપણે શું શબ્દથી વર્ણવિત કરી શકીએ? અહીંયા બલિરાજાએ લક્ષ્મીજી એમને રાખડી બાંધી છે અને અંતમાં ભગવાને વચન આપ્યું છે કે અમે ત્રણેય દેવતાઓ તારે ત્યાં ચાર ચાર મહિનાનો ચોકી ફેરો કરવા માટે આવશું.